ભચાઉ ડિવિઝનના પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરપ્રાઇઝ ચેકિંગ કરી કોમ્બિંગની કામગીરી કરતી ભચાઉ ડિવીઝન. પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર તરફથી જિલ્લામાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે સાગર સાંબડા, નાયબ પોલીસ અધિક્ષક, ભચાઉ વિભાગ, ભચાઉ નાઓએ કોમ્બિંગ નાઇટનું ભચાઉ ડિવિઝન વિસ્તારમાં કલાક 12થી કલાક 5 વાગ્યા સુધી આયોજન કરવામાં આવેલ, જે કોમ્બિંગ દરમિયાન પૂર્વ કચ્છ ગાંધીધામના ભચાઉ વિભાગના ભચાઉ, સામખિયાળી, લાકડિયા, ગાગોદર, આડેસર તેમજ રાપર, બાલાસર, ખડીર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ચાર તેમજ પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી નવ, પોલીસ કર્મચારીઓની સંખ્યા 118 નાઓની અલગ અલગ પોલીસ સ્ટેશનના વાઇઝ કુલ 24 ટીમો બનાવી તથા N N Chudasama, police sub inspector LCB તથા એન કે ચૌધરી, પીએસઆઈ એસઓજી, પૂર્વ કચ્છ ગાંધીધામની ટીમ નાઓ દ્વારા ફાળવેલ બોડી વોર્ન કેમેરા, લાઠી, હેલ્મેટ અને ટોર્ચ જેવી પૂરતી સાધન સામગ્રી સાથે ભચાઉ ડિવિઝનના પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગ કરવામાં આવેલ, જેમાં અલગ અલગ ટીમો દ્વારા સઘન સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી અગાઉ પ્રોહિબિશન તેમજ ચોરી વગેરે જેવા અલગ અલગ ગુનામાં પકડાયેલા ઈસમોના મકાન તથા હોટલ ધાબા ચેક કરી તેમજ વાહન ચેકિંગ કરી આ કામગીરી કરવામાં આવી હતી. કામગીરીમાં પ્રોહિબિશનના કેસોની સંખ્યા 14, સીઆરપીસી કલમ 110ની 13 તેમજ પ્રોહી 93, પ્રોહી બુટલેગર ઉપર રેડ 21, જાણીતા જુગારી ઉપર રેડ 3 અને એમવી એક્ટ 207 મુજબ 8, એમવી એક્ટ 185 મુજબ 28, આઈપીસી કલમ 279 મુજબ 1 તેમજ વાહન ચેક 399 મુજબ 10, આઈપીસી કલમ 283 મુજબ 1, જાહેરનામા ભંગના કેસ જીપી એક્ટ કલમ 135 મુજબ 12, શકમંદ ઈસમો ચેક 39, એનસીઆર ચેક 33, બી રોલ એર રોલ 45, હોટલ ધાબા ચેક 71, ભાડુઆત ચેક 8 અને બસ સ્ટેશન ચેક 18, ભંગારના વાડા ચેક 18, એટીએમ ચેક 20 અને અન્ય કામગીરી એનસી 10, કલમ 41 પેટા કલમ 1 ડી 1 સદર કોમ્બિંગની કામગીરી પોલીસ અધિક્ષક સાગર બાગમાર નાઓની સૂચનાથી સાગર સાંબડા, નાયબ પોલીસ અધિક્ષક નાઓના સુપરવિઝન હેઠળ ભચાઉ ડિવિઝનના અધિકારી શ્રી, કર્મચારીઓ તથા પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા, એલસીબી તથા એસઓજી ટીમ ગાંધીધામ નાઓ દ્વારા કામગીરી કરવામાં આવેલ છે.